મિત્રો, સાવનમાં ભગવાન શિવનો આ વિડિયો લાઇક અવશ્ય કરો. 22 જુલાઈ 2024 સાવનના દિવસે તેનું એક પાન શિવલિંગ પર અર્પણ કરો અને બીજા દિવસે થશે ચમત્કાર. ભગવાન શિવ દોડતા તમારા ઘરે આવશે. ઘરમાં એટલો ધન, યશ, વૈભવ, કીર્તિ વરસાવવામાં આવશે જેની તમે ધાર્યું નહોતું. આ પાન શિવલિંગ પર ચઢાવતા જ ભક્તો ખુશ થઈ જશે. તો આ પાનને ધ્યાનપૂર્વક જોઈ લો મિત્રો, આ બોરનું પાન છે. તમારામાંથી ઘણાએ અમને કમેન્ટ કરી કે ગુરુજી, તમે ઘણા બધા વૃક્ષો અને છોડના વિડિયો બનાવ્યા છે, અમે માહિતી આપી રહ્યા છીએ, પણ અમારા ઘરની આસપાસ જોવા મળતા બોરના વૃક્ષ વિશે કોઈ માહિતી નથી આપી રહ્યા. તો મિત્રો, આજનો વિડિયો બોર વિશે છે. તે કોઈ સામાન્ય છોડ નથી, બોર કોઈ સાધારણ વૃક્ષ નથી. તંત્ર સાધનામાં તેના બે ખૂબ જ શક્તિશાળી પ્રયોગો કહીશ અને મિત્રો, આધ્યાત્મિક દૃષ્ટિકોણથી અને ધાર્મિક દૃષ્ટિકોણથી પણ હું તમને આમાંથી ત્રણ પ્રયોગો વિશે જણાવીશ. ત્રણ પ્રયોગો તમને સુખ અને શાંતિ આપશે, તમારા ઘરની શોભા વધારશે અને હું તમને જે તાંત્રિક પ્રયોગ કહું છું તે તમારા શત્રુઓનો નાશ કરશે. તો મિત્રો, હું તમને આ માહિતી મધ્યમાં જણાવીશ. સૌપ્રથમ તેનું નામ જાણી લો. જીન પેન્સ મોરિશના નામથી જાણીતું છે અને તેને અંગ્રેજીમાં જુઝોઉ કહેવામાં આવે છે. ભગવાન શ્રીરામને સભરીએ આજ બોર ખવડાવ્યા હતા. બોરના છોડમાં ઘણી બધી દૈવી શક્તિઓ રહે છે. તેથી આજના વિડીયોમાં હું તમને આધ્યાત્મિક માહિતી જણાવીશ. હું તમને તેની આયુર્વેદિક માહિતી પણ જણાવીશ. વિડિયો ધ્યાનથી જુઓ અને સાંભળો. સૌપ્રથમ, જે લોકો બોરને તેના પાન જોઈને ઓળખે છે, તમે તેને તમારા દેશમાં કયા નામથી ઓળખો છો તે અમને કમેન્ટ વિભાગમાં જણાવો. મિત્રો, વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારા સમયમાં તમને આ પ્રકારની આયુર્વેદની માહિતી મળી રહે. હું તમને તેના ધાર્મિક ફાયદાઓ વિશે જણાવીશ અને તેના તાંત્રિક ઉપયોગો વિશે પણ જણાવીશ, કારણ કે મિત્રો, દરેક વૃક્ષ અને છોડના પોતાના ફાયદા છે, તેની એક છુપી વિશેષતા છે. આપણે તેમની વિશેષતા જાણવી જોઈએ, તેમના આયુર્વેદિક ગુણો વિશે ખબર હોવી જોઈએ. તો મિત્રો, કોઈ પણ વૃક્ષ કે છોડ આપણા માટે નકામા વૃક્ષ કે છોડ નથી, તે આપણા માટે દિવ્ય દેવી દેવતાઓની જેમ પૂજનીય બની જાય છે. મિત્રો, પહેલા બોરના પાંદડાનો રસ કાઢો અને તેને એક ચમચી દેશી ઘીથી ધીમી આંચ પર પકાવો અને 20 મિનિટ પછી જ્યારે થોડું તેલ બાકી રહે અને જ્યારે તે ઠંડુ થાય ત્યારે તેને લો અને તેને તમારા નીચેના ભાગ પર માલિશ કરો. તમારી પત્ની સાથે પ્રેમ કરો અને તેની પત્ની 100% ખુશ થઈ જાય છે.
હજારો લોકો આ રેસિપીથી તમારી પાર્ટનરને ખુશ કરી દે છે અને તમે તેના રસને દેશી ઘી સાથે બનાવીને ખાઈ શકો છો. મિત્રો, આ એક પ્લમ પ્લાન્ટ છે જેની અંદર વિટામિન, મિનરલ્સ અને એન્ટીઓક્સિડન્ટ્સ ભરપૂર માત્રામાં જોવા મળે છે. તેના વિશે તમે ચરક સંહિતા, સુશ્રુત સંહિતા અને અષ્ટાંગ હૃદયમાં વિગતવાર માહિતી મેળવી શકો છો. મિત્રો, આ માથાના દુખાવાનો રામબાણ ઈલાજ છે. જો તમને કામના તણાવ અને વ્યસ્ત જીવનના કારણે માથાનો દુખાવો થાય છે તો એક કામ કરો, આ બોરનો ઘરેલું ઉપાય છે જે તમારા માટે લાભકારી સાબિત થશે. બોરના છાલને ઘસીને તમારા માથા પર લેપ કરવું. જો તમને આદા સીસી હોય એટલે કે સૂરજ ઉગે અને માથાનો દુખાવો ચાલુ થાય અથવા તો સુરત ડૂબે અને માથાનો દુખાવો ચાલુ થાય તો આ પ્રકારનો દુખાવો મટી જાય છે. શાસ્ત્રો મુજબ માનવામાં આવે છે કે શિવલિંગ પર 5 બોરના પાન અર્પણ કરવાથી ભગવાન શિવ એ ભક્તને કેટલાક તીર્થોનો પુણ્ય લાભ આપે છે, કારણ કે તે ભગવાન શિવનું માથું ઠંડુ રાખે છે. ભાગ્યશાળી વ્યક્તિને જ મળે છે સાવન મહિનામાં બોર અને બોરના ફળ. શ્રાવણમાં શિવલિંગ પર અવશ્ય અર્પણ કરે અને જેઓને બોરના ફળ મળી જાય તો એ વ્યક્તિ સાક્ષાત ભગવાન શિવની અસીમ કૃપા પ્રાપ્ત કરે છે. તે વ્યક્તિના ઘરમાં ભગવાન શિવનો વાસ થાય છે. ભગવાન શિવને ખૂબ જ પ્રિય છે મીઠા બોર, પરંતુ શ્રાવણ મહિનામાં બોર મળવા ઘણા મુશ્કેલ છે. શિવના અપાર આશીર્વાદ મળે છે સાવન મહિનામાં, આ કોઈ ચમત્કારથી ઓછું નથી. તે પછી મિત્રો, બોરના પણ કેટલીક બીમારીઓ મટાડી શકે છે. મિત્રો, આંખોના દુખાવાથી બચવા માટે કામ કરે છે. આજકાલ કમ્પ્યુટર પર લાંબા સમય સુધી કામ કરવાથી આંખોમાં દુખાવો કેવી રીતે થાય છે અને આ દુખાવાથી રાહત મેળવવા માટે બોરની છાલ લઈને પીસી નાખો. આમ તો હું તમને વિડીયોમાં પાંદડા બતાવી રહ્યો છું, જો કે અત્યારે હું તમને તેની છાલ બતાવી શકતો નથી. તમારે તેની છાલને પીસવી પડશે. તેને તમારી આંખોની બહારની બાજુએ લગાવો તો તે આંખોમાં થતા તમામ પ્રકારના રોગોને દૂર કરવામાં મદદ કરે છે અને અમે આનો એક દુર્લભ ચમત્કારિક ઉપયોગ જોયો છે. હું તમને માહિતી કહું છું. અધૂરું જ્ઞાન હંમેશા લટકતી તલવાર જેવું હોય છે અને જો તમારી પાસે અત્યારે માહિતી ન હોય તો તે તમારા માટે ઉપયોગી થશે. વૃક્ષો અને છોડ વિશેની માહિતી હંમેશા તમારા માટે ઉપયોગી થશે અને આ માહિતીથી તમે બીજાનું પણ ભલું કરી શકશો અને આ માહિતી મેળવીને તમે પણ બીજાને દવાઓ આપીને પૈસા કમાતા શીખી શકશો. તો મિત્રો, ઉનાળાના સમયમાં કેટલાક લોકોમાં અતિશય ગરમી વધી જાય છે, નાકમાંથી લોહી નીકળવાનું શરૂ થાય છે, જેને આપણે નાકમાંથી લોહી પડવું કહીએ છીએ. અને ઉનાળાના સમયમાં નાકમાંથી લોહી પડવું એ ગરમ સ્વભાવના લોકોમાં જોવા મળે છે, જેમના શરીરમાં તે રામબાણની જેમ કામ કરે છે. તે લોકો જ્યારે ગરમી વધે છે તો શું કરવું તે બોરના ઝાડના પાંદડાને ધ્યાનથી જુઓ અને જુઓ કે આ રીતે પાનને પીસીને વ્યક્તિના બંને કાન લગાવો તો લોહી નીકળવાનું બંધ થઈ જાય છે. પછી જે પણ નાકમાંથી લોહી પડ્યું હોય તે સંપૂર્ણ રીતે ઠીક થઈ જાય છે. મિત્રો, જો તમારા મોઢામાં ગરમી નીકળી હોય એટલે કે મોં આયો હોય, ફોલ્લાઓ મટાડવા માટે તેના પાંદડાના ગરમ પાણીમાં ઉકાળો, થોડું મીઠું નાખો અને કોગરા કરવાથી મોઢાની ગરમી દૂર થાય છે. આ પ્રકારે મિત્રો એક પાવરફુલ દવા વગર કોઈ પૈસાથી મટાડી શકાય છે. મિત્રો, જો તમને દુખાવો થતો હોય અથવા મોઢામાં ફોલ્લા હોય તો તે પણ મટી જાય છે. મિત્રો, આ એક ખૂબ જ શક્તિશાળી આયુર્વેદિક દવા છે. ઉલટીની સમસ્યાથી બચવા માટે કામ કરે છે. મિત્રો, આપણે એવા ઘણા લોકો જોયા છે જેમનું શરીર પાતળું થઈ જાય છે. આ માટે તમે 1થી 2 ગ્રામ પાવડર લો અને તેને ચાટવાથી ઉલટી બંધ થાય છે. તમને ધાર્મિક ફાયદા અને તેના ફાયદા કહું તો હું તમને આયુર્વેદિક પ્રયોગ કહીશ. તાંત્રિક ફાયદા શું છે ધ્યાનથી સાંભળો મિત્રો. અમને ઘણા લોકોએ કહ્યું છે કે ગુરુજી તાંત્રિક ફાયદાના જણાવો, લોકો તેમને નુકસાન પહોંચાડી શકે છે. જુઓ મિત્રો, કૂવો લોકોની તરસ છિપાવવા માટે બનાવવામાં આવે છે અને જો કોઈ કૂવા પર આવીને આપઘાત કરે તો મિત્રો, આપઘાત કરનાર વ્યક્તિનો દોષ છે, લોકોની તરસ છિપાવવા માટે કૂવો બનાવનારનો દોષ નથી. તો હું તમને માહિતી ફક્ત જનહિત માટે જ જણાવી રહ્યો છું. મને ગુરુ પરંપરામાંથી કેટલીક માહિતી મળી છે, હું તે પુસ્તકોમાંથી પણ લઉં છું. મિત્રો, મેં જાતે પ્રયાસ કર્યો છે, હું લાંબા સમયથી આયુર્વેદ સાથે જોડાયેલો છું. તો મિત્રો, જો અમાવસ્યાના દિવસે તેના માત્ર 21 કાંટા લઈને દુશ્મનના ઘરમાં 9:30 વાગ્યા પછી નાખવામાં આવે તો દુશ્મનનો નાશ થશે. પરંતુ અમાવસ્યાનો દિવસ હોવો જોઈએ અને જો તે શનિવાર હોય તો વિશ્વની કોઈ શક્તિ દુશ્મનને નષ્ટ થવાથી રોકી શકશે નહીં. મિત્રો, જ્યારે તમારા દુશ્મનો તમને ખૂબ પરેશાન કરવા લાગે છે તો તમારે તેનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે તે 100% લાભ આપે છે અને તાંત્રિક ક્રિયા હંમેશા લાભ આપે છે. આના ઓછામાં ઓછા 7 કાંટા લેવા પડશે અને સેહી એક પ્રકારનું પક્ષી છે, દુકાનમાં સહીના કાંટા મળી જાય છે, તો તમારે તેના 7 કાંટા લેવાના છે અને સેહીના 7 કાંટા લેવાના છે. અને મિત્રો, તમારે તેને એકાદશીના દિવસે અથવા પૂર્ણિમાના દિવસે તમારા ઘરના પ્રવેશદ્વાર પર હનુમાનજી મહારાજનું નામ લઈને દાટી દેવાના છે.
તો મિત્રો, જો કોઈ પણ પ્રકારની દુષ્ટ શક્તિ તમારા ઘરને બરબાદ કરવાની કોશિશ કરી રહી હોય અથવા તમારી સામે કોઈ તાંત્રિક પ્રવૃત્તિ કરે તો તમારે તેને તમારા ઘરમાં સંપૂર્ણ રીતે દાટી દેવું જોઈએ અને તમને ખૂબ જ પરેશાન કરે છે તો તમારા ઘર માટે ઉપાય ચોક્કસપણે અજમાવો. પછી તે તમારો દુશ્મન તેટલો મોટો તાંત્રિક હોય તે તમારા વાળ પણ બગાડી શકશે નહીં. આ પ્રકારની માહિતી ફક્ત જનકલ્યાણ માટે છે, જેથી તમે લોકો સારા રહી શકો. રોગ એક ગંભીર રોગ છે, જેમ કે પેશાબ કરતી વખતે દુખાવો થાય છે, પેશાબ સમયાંતરે આવે છે. મિત્રો, જો પેશાબ ઓછો થતો હોય તો તમે પાનને પીસીને નાભી પર લગાવી શકો છો. મિત્રો, પેશાબ કરતી વખતે જે તકલીફો આવે છે, પેશાબ કરતી વખતે દુખાવો થાય છે, સળગતી સંવેદના છે, તમને આ બધી પીડામાંથી છુટકારો મળશે. ઘણા લોકો કહે છે અને ધાર્મિક ગ્રંથોમાં પણ આ વિશે લખ્યું છે કે સબરીએ ભગવાન રામને બોર ખવડાવ્યું હતું. તેથી મિત્રો, એવું માનવામાં આવે છે કે જો રામનવમીના દિવસે ભગવાન રામને બોર ચડાવવામાં આવે તો તરત જ ઈચ્છિત વસ્તુ પ્રાપ્ત થાય છે. હવે જો તમે રામનવમીના દિવસે બોર ન મેળવી શકો તો આ કામ અવશ્ય કરો. જ્યારે પણ તમને બોરનું ફળ મળે ત્યારે એક કામ અવશ્ય કરજો, ભગવાન રામના મંદિરે જજો અને બોર અર્પણ કરજો. મિત્રો, આ ફળ ભગવાન રામને અર્પણ કરવાથી તમને દરેક પ્રકારની ભૌતિક સુખ અને ઈચ્છિત વસ્તુઓ મળશે. આપણે ઘણા ધર્મગુરુઓ પાસેથી સાંભળ્યું છે કે મંગળવારના દિવસે હનુમાનજી મહારાજની પૂજા કરવામાં આવે તો ભૌતિક સુખની પ્રાપ્તિ થાય છે અને જેમનો મંગળ ગ્રહ બળવાન બને છે આવા લોકો ભૌતિક સુખમાં બની જાય છે. તે તેના નસીબમાં છે, પરંતુ જો તેને ભૌતિક સુખ ન મળતું હોય તો કોઈ મંગળવારે એક કામ કરો, કોઈ પણ મંગળવારના દિવસે આ ફળ હનુમાનજીને અર્પણ કરવું જોઈએ. તમારો મંગળ ગ્રહ મજબૂત થશે. જેમનો મંગળ ગ્રહ મજબૂત છે તેમને મિત્રો ધન, ઐશ્વર્ય અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ પછી જો કોઈ ભાઈના લગ્નમાં વિલંબ થઈ રહ્યો હોય અથવા કોઈ બહેનના લગ્નમાં વિલંબ થઈ રહ્યો હોય તો હું તમને આનો એક જ્યોતિષીય પ્રયોગ જણાવી રહ્યો છું, ધ્યાનથી સાંભળો. જો લગ્નમાં વિલંબ થાય તો બોરનો ફળ કેવી રીતે લેવું? તેના 5 ફળ લેવાના છે અને તેની અંદર લાલ કપડાનો એક નાનો ટુકડો લેવાનો છે. તે 5 બોર લાલ કપડામાં બાંધીને તમારા શરીર પર 5 વખત ઉતારો કરવાનો છે. 5 વાર ઉતારો કર્યા પછી તેને હનુમાનજી મહારાજના મંદિરે જઈને ભેટ કરવાનો છે. આવી રીતે 5 મંગળવાર તમારે કરવાનું છે. આ પાંચેય દિવસ ફળોને લાલ કપડામાં બાંધીને તમે વહેતા પાણીમાં પણ તરતા મૂકી શકો છો, અથવા જો તમે ઈચ્છો તો આ એક બીજો પ્રયોગ છે. એક તાંત્રિક પ્રયોગ: તેના 5 ફળોને લાલ કપડામાં 7 વખત બાંધી લો, દિવસ હોય કે રાત. મિત્રો, તમારા શરીરને 7 વખત ઉતારીને વહેતા પાણીમાં તરતા મૂકવો પડે. પછી લગ્નમાં વિલંબ થાય કે કોર્ટ કેસ, આ મુશ્કેલીનો વિષય છે. શત્રુ તમને પરિણામ બહુ જલ્દી મળશે. તમારો દુશ્મન આપોઆપ નાશ પામશે. લગ્નમાં વિલંબ થાય તો તરત જ દૂર થઈ જશે. તેનો ઉપયોગ ત્વચા સંબંધિત સમસ્યાઓ માટે ખૂબ જ વધી રહ્યો છે અને દરેક વ્યક્તિ ત્વચા સંબંધિત સમસ્યાથી પીડાય છે. મિત્રો, બોરના ઝાડનો ઉકાળો બનાવીને તમારી સમસ્યા દૂર કરી શકાય છે. હું તમને છેલ્લો પ્રયોગ કહું છું. જો વીંછી કોઈને ડંખ મારે તો તે બોરનીની છાલને પીસીને વીંછીના ડંખની જગ્યાએ લગાવવાથી જે દુખાવો થાય છે, જે સોજો આવે છે તેમાંથી રાહત મળે છે. જે જગ્યાએ તમને ડંખ મારવામાં આવ્યો હોય અથવા ડંખ માર્યો હોય તે જગ્યાએ પેસ્ટ કરો, તે ફોલ્લીઓમાં તમને ઘણી રાહત મળશે. મિત્રો, તે ધીમે ધીમે દૂર થઈ જશે. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરીને આઇકન પ્રેસ કરજો. બોલો હર હર મહાદેવ.